ગીર સોમનાથના દરિયામાં 33મી અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા યોજાઈ હતી. ભાઈઓ માટે ચોરવાડથી વેરાવળ અને બહેનો માટે આદરીથી વેરાવળ સુધીની અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા 2024ની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. આ સ્પર્ધામાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. તો તરણ સ્પર્ધામાં ગુજરાત રાજ્ય સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના વિવિધ રાજ્યના 37 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યમાં વર્ષોથી પ્રખ્યાત એવી આજરોજ 33મી અખિલ ભારતીય વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા જૂનાગઢના ચોરવાડ અને ગીર સોમનાથના આદરી ખાતેથી શરૂ થઈ હતી, જેમાં ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ 21 નોટિકલ માઇલ અને બહેનો માટેની સ્પર્ધા આદરીનાથી વેરાવળ 16 નોટિકલ માઇલ વચ્ચે યોજાઈ હતી. આ સ્પર્ધા દેશભરના 37 જેટલા તરણવીરોએ હોંશભેર ભાગ લીધો હતો. તો આ તરણ સ્પર્ધાનો પ્રારંભ ચોરવાડ બીચ ખાતે જૂનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરની અધ્યક્ષતા અને આદરી બીચ ખાતે ગીર સોમનાથ જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછારના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો. આ બંને જિલ્લા પંચાયતના પ્રમુખે લીલી ઝંડી આપી સ્પર્ધાના અનુક્રમે ચોરવાડ અને આદરી સમુદ્ર કિનારેથી પ્રારંભ કરાવ્યો હતો. આ સમુદ્ર તરણ સ્પર્ધામાં ગુજરાત રાજ્યના 22 સ્પર્ધકો, કેરળના 1, મહારાષ્ટ્રના 11 અને પશ્ચિમ બંગાળના 3 સ્પર્ધકો જોડાયા હતા. આદરીથી વેરાવળ સુધીની મહિલાઓ માટેની સમુદ્ર તરણ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે ગુજરાત રાજ્યના શહેરની તાસા મોદી આવી હતી, જેણે 4 કલાકની અંદર 16 નોટિકલ માઇલ સમુદ્રમાં તરીને પ્રથમ ક્રમ હાંસલ કર્યો હતો. બીજા ક્રમાંકે પણ રાજ્યની હેની ઝાલાવડિયા આવી, જે પણ સુરત શહેરની રહેવાસી છે, જેણે 4 કલાક અને 10 મિનિટમાં 16 નોટિકલ માઇલ દરિયાઈ સીમા પાર કરી હતી. જ્યારે ત્રીજા ક્રમે ડોલ્ફી સારંગ આવી હતી. આ ત્રણેય ગુજરાત રાજ્યના છે. ગુજરાત રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક યુવા વિભાગ તેમજ જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત 33મી અખિલ ભારતીય વીર સાવરકર સમુદ્રી તરણ સ્પર્ધામાં ભાઈઓના વિભાગમાં ચોરવાડથી શરૂ થયેલી 21 નોટિકલ માઇલની તરણ સ્પર્ધામાં સતત 4 કલાક સમુદ્રમાં તરીને સુરત શહેરનો યુવા નિલય પ્રથમ ક્રમે આવ્યો હતો. આ યુવાને પ્રથમ ક્રમે આવેલી યુવતીને છેલ્લા 8 વર્ષથી સતત પ્રેક્ટિસ અને મહેનત કરતા હતા, જેનું પરિણામ આજરોજ તેઓને મળવા પામ્યું હતું. વિજેતા સહિતના તમામ સ્પર્ધકો આજે ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. તો આ પ્રકારની સ્પર્ધા સમગ્ર દેશમાં યોજાઈ અને યુવાધનનું કૌશલ્ય બહાર આવે તે આનંદની વાત ગણાવી હતી. તો વિજેતાનું આગેવાનો તથા પોલીસ દ્વારા ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ નિલય કાનિકર છે. હું સુરત, ગુજરાતથી છું. આજે 33rd Veer Savarkar All India Sea Swimming કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો હતો. એમાં મારો ફર્સ્ટ આવ્યો છે અને આ ફર્સ્ટ આવ્યા પાછળનું બેસ્ટ મારા રીઝન સરને આપીશ અને મારા ફેમિલીવાળાને આપીશ, કેમ કે સરે મારા માટે દિવસ રાત ધ્યાન આપ્યું છે મારા પ્રેક્ટિસ પછાડી અને મારા પપ્પાએ બી, મારા પપ્પા, ભાઈ, મારા ફેમિલીવાળાએ બી ફૂલ સપોર્ટ કર્યો છે. તેના લીધે જ આજે હું ફર્સ્ટ નંબર આટલે મારી શક્યો છું.
હું લગભગ 8એક વર્ષોથી હું સ્વિમિંગ કરું છું અને સર પાસે મેં ઘણી પ્રેક્ટિસ કરી છે, ત્યારે જઈને આજે આ મુકામે હું ઊભો છું સરના અને ફેમિલીવાળાના સપોર્ટથી. કરું છું.
નદીમાં
ઓલ 8 વર્ષથી હું બધી ઇવેન્ટ રમી છે અને આજે હું 33rd એટલે ફર્સ્ટ મારા પાછળનું મારું બી રીઝન સરના સપોર્ટથી ને 8 વર્ષની મારી મહેનતના કારણે મેં આજે આટલે છું.
Okay,
હું તાશા મોદી, સુરત, ગુજરાતથી. હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં છું અને મેં 33rd વીર સાવરકરમાં પાર્ટ કર્યો છે. મેં 4 કલાકમાં પ્રથમ સ્થાન મેળવ્યો છે.
શું કહેશો આજે?
મેં આ તો પહેલી વાર કર્યું છે, પણ તો બી આટલા વર્ષની મહેનત કામ લાગી.
કેટલા વર્ષ?
8-9 વર્ષથી સ્વિમિંગ કરું છું.
ખાસ કરીને
સારું, હમણાં તો સારું ફીલ થાય છે. પાણીમાં તો થાક લાગતો હતો બહુ, પણ હમણાં સારું ફીલ થાય છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર ગીરસોમનાથના સંયુક્ત ઉપક્રમે આજરોજ 33મી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધાની અંદર કુલ ગુજરાત સહિતના વિવિધ રાજ્યમાંથી પધારેલ 24 ભાઈઓ અને 13 બહેનોએ ભાગ લીધેલ હતો. ભાઈઓ માટે કુલ અંતર 21 નોટિકલ માઇલ ચોરવાડથી શરૂ થઈ અને વેરાવળ બંદર ખાતે પૂર્ણ કરવામાં આવેલ, જ્યારે બહેનો માટે આદરી બીચથી આ સ્પર્ધાની શરૂઆત કરી અને વેરાવળ બંદર ઉપર સ્પર્ધાની પૂર્ણાહુતિ થઈ. બંને જગ્યાએ ફ્લેગ ઓફ છે એ માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જુનાગઢ ચોરવાડથી પ્રસ્થાન કરાવેલ. ત્યારબાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર દ્વારા આદરી ખાતેથી બહેનોને સ્પર્ધાની શરૂઆત કરાવવામાં આવેલ. આ સમસ્ત કાર્યક્રમ દરમિયાન માનનીય કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબનું માર્ગદર્શન અને તેમના સહયોગથી જે કંઈ એમને સૂચનાઓ મળી છે તે સુપેરે સંપન્ન કરવામાં આવી છે. અને આ સ્પર્ધાની અંદર સમસ્ત ખારવા સમાજ દ્વારા જે સહયોગ અમને હંમેશા મળતો રહ્યો છે તે બદલ સમસ્ત ખારવા સમાજનો પણ અમે આ તકે આભાર માનીએ. Thank you.
સાહેબ, બહેનોની વાત કરીએ તો
બહેનોની સ્પર્ધાની અંદર તાશા મોદી છે એ પ્રથમ ક્રમાંકે આવેલ છે, ત્યારબાદ ઝાલાવાડિયા હેની અને ત્યારબાદ સારંગ ડોલ્ફી છે એ તૃતીય નંબર પર પોતાનું વિજેતા ક્રમ નોંધાવેલ છે.
ઓકે સાહેબ.
વર્ષોથી માછીમાર સમાજ અને ગુજરાત સરકારને અધિકારીઓ બધા જે વીર સાવરકર 33મા વર્ષની જે દર વર્ષે આયોજન થાય છે, જે india લેવલે એમાંથી સિલેક્ટ થઈને જાય છે, આ દર વર્ષે થાય છે. ને આમાં માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમારના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડા, ખારવા સમાજ અને લોધી સમાજ સંયુક્ત તમામ લોકો બધા સાથે મળીને આ આયોજનમાં સાથ સહકાર આપે છે. અને આજે ત્રણ ત્રણ પેલા પ્રથમ નંબરે જે છોકરીઓમાંથી એક મોદી સુરત ગુજરાતના છે, એક સારંગ આવ્યા, બીજા સારંગ આવ્યા, પણ બધા તને તન જે પહેલા નંબર આવ્યા છે ગુજરાતના છે આપણા. એટલે આપણે ગૌરવની વાત છે ગુજરાતના છોકરીઓ જે અહીંથી હું માનું છું કે 30 કિલો 28-30 કિલોમીટર એરિયો છે દરિયામાં, એમાં પ્રથમ નંબરે માત્ર 4.5 કલાકની અંદરમાં આવી ગયા, એટલે બહુ સારું કહેવાય કે છોકરીઓ આપણે સ્વિમિંગમાં કેટલી આગળ વધે છે. અને હવે ટૂંક સમયમાં જે છોકરાઓનો જે ચોરવાડથી છે એના માટે પણ પ્રથમ નંબરે નજીકમાં આવી રહ્યા છે, પણ દેખાતા નથી કોણ છે, પણ ખૂબ સરસ આયોજન થાય છે સરકાર દ્વારા. અમારા માછીમાર તમે જુઓ તો અમારે ઘણીવાર તો દુઃખય થાય છે કે અમારા માછીમારના લોકલ લેવલે કોઈ ભાગ નથી લેતા, કારણ કે આમાં પ્રેક્ટિસને કરવી પડે, પણ માછીમારો કન્ટિન્યુ ફિશિંગમાં હોય એટલે પ્રેક્ટિસમાં ટાઈમ ન આપી શકે. ને આ આયોજન એવું છે કે તમે પ્રેક્ટિસ કરીને પછી આગળ વધો ને તો જ તમારો નંબર આવે. અને માછીમારો કહેવો તો 2 દી પાણીમાં રહી શકશે, પણ આ સ્વિમિંગ હરીફાઈમાં એ ક્યારેય ભાગ નથી લેતા.
મારું નામ ચૈતાલી નિમેશ મોદી. હું ટાશાના મધર થાઉં. મારી છોકરી 14 વર્ષની, એટલે 14 ને 15ની વચ્ચે, એટલે 14 વર્ષની છે. એણે 8 વર્ષ સ્વિમિંગની પ્રેક્ટિસ કરી. એનો ફર્સ્ટ ટાઈમ 16 નોટિકલ માઇલનું કોમ્પિટિશન એટેન્ડ કરી, જેમાં એણે એનો બેસ્ટ 4 કલાક ટાઈમ આપીને પૂરું કર્યું પ્રથમ ક્રમે. એના માટે હું બહુ પ્રાઉડ ફીલ કરું છું જે મારી આટલી નાની છોકરીએ અમને આખા ગુજરાતમાં નામ અમારું રોશન કર્યું છે. ખાસ કરીને બેન, મહેનત તો ગુજરાત સરકાર દ્વારા અહીંયા 15 દિવસથી કેમ્પ લાગેલો હતો, તો દરરોજનું સવાર સાંજનું સેશન મળીને એ 15 દિવસથી કન્ટિન્યુ 20 કિલોમીટર, 25 કિલોમીટરની પ્રેક્ટિસ કરતી હતી.
પ્રદીપ નિંબાર્ક સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.